તમારી ઘરે ચકલીઓના માળા લઈને આવ્યા હતા, તમને આ કુંડું દેવાનું બાકી રહ્યું, એટલે સરસ મજાનું કુંડું છે આપણે આમાં, અને પક્ષીઓ પણ ઠંડુ પાણી પીવે.
ઠંડુ પાણી પીશે.
આ માટીનું કુંડું છે એટલે પક્ષીઓને નડે નહીં, રસનું હોય તો ગરમ થઈ જાય, આ ન થાય.
ના ના, ઠંડુ છે.
એટલે હું તમારા આશીર્વાદથી હું તમને આપું છું, ચકલીઓને પાણી રોજ નાખજો એવી પ્રાર્થના કરું છું.
ના, હા, તો વાંધો નહીં, પશુ પંખીના આશીર્વાદ પેલા લાગશે.
હર હર મહાદેવ મિત્રો, આજે શનિવારનો દિવસ છે ને અમારા બાળકોને રજા પડી ગઈ છે અને બપોર પછી અમારી દુકાને આવ્યા છે કે આપણે થોડીક પક્ષીઓ માટે મહેનત કરવી. આપણે ઘરે પાણીના કુંડા પણ સેવામાં આવે છે, તો એમને સરસ મજાની સાંકળું ને બધું બાંધવાનું છે. તો ચાલો, મારા બાળકો આ સેવામાં આવે છે અને મારો વિડીયો તમે આગળ જોતા રહીજો ને વિડીયોમાં પણ અત્યારે કેવો આપણે બાળકો કામ કરે છે તે પણ આપણે બતાવીશું. તો ચાલો, મારા વિડીયોમાં કન્ટિન્યુ તમે બન્યા રહીજો. આપણે રોજે રોજ લાઈવ થઈ છે દુકાને, અમારી દુકાન છે મહાદેવ નાસ્તા હાઉસ, અને અમારા બાળકો પણ અત્યારે જો બધા સરસ મજાના તૈયાર થઈને ઊભા છે. મિત્રો, આપણે જે કાંઈ તમે લાઈવ રોજે રોજ સાંભળો છો, અમારી દુકાન છે. સરસ મજાના અમારા બાળકો તૈયાર થઈને ઊભા રહી ગયા છે. અમારા આર્યનભાઈ હોત આજે આવી ગયા છે, વિવેકભાઈ, વિજયભાઈ, પારસભાઈ, સાર્થિકભાઈ. મહાદેવનો ફોટો પણ સરસ મજાનો છે, મા લક્ષ્મીનો છે, હનુમાન દાદાનો છે. અમારા કુળદેવીમાં શિવરમાં શેખવા પીર દાદા, ગણપતિ બાપા, જય દ્વારકાધીશ. પણ કૃષ્ણ ભગવાનની પણ એક યાદી છે. અમારા ભાઈ સામત દાદા હતા ભરવાડ ઝાપડા, એમને મને પ્રસાદી આપી હતી આ મોરપીસની. એ પણ સરસ મજાનો અમારા દુકાને તમે રોજે રોજ લાઈવમાં જોઈ રહ્યા છો મિત્રો. તમારા માતાજીના જ્યાં અહીંયા સ્થાપના રહે ને એક સરસ મજાનું મોરપીસ છે, અગરબત્તી છે. તો ચાલો, હવે અમારા બાળકો પણ તૈયાર થઈ ગયા છે. અમે પક્ષીઓને પાણીના કુંડા, ચકલીઓના માળા, પૂઠાના માળા બાંધે. મિત્રો, તમે પૂઠાના માળા જેદુના બનાવ્યા, અમારા આ છોકરા બધા મહેનત કરે છે, આ ટાબરિયા બાળકો. તો ચાલો તમને બતાવી કે પહેલાં અમે પૂઠાના માળા હતા અને પછી પક્ષીઓ માટે પણ સરસ મજાના માળા લાવ્યા હતા.
રેડી.
અત્યારે અમે પક્ષીઓ માટે સેવા કરવાના હતા અને અમારા હિન્દુમાં પોતે મહાદેવના ભગત છે. આપણે જે મહાદેવનું મંદિર એ નાની નાની,
પૂજારી છે અમે, શિવના પૂજારી જ કયો તો કહેવાય.
તો અમારે આંગણે આવ્યા છે મારી દુકાને, મને પણ આજ આનંદ આવ્યો. ને અમે મજા આ પક્ષીઓના માળા છે ને આપણે સેવામાં આવે છે ને આપણે પક્ષીઓમાં સરસ મજાના રહીએ કે અને એમનું આ આપણે ઘર બનાવી, આ તેમનું ઘર જ છે.
હા, સરસ મજાના ઝૂંપડા
જો
ઘર જ છે, કાયદેસરનું ઘર જ છે એ.
આવું અમે સેવાનું કામ કર્યું છે.
ના ના, કરજો તમ તારે, આમ તો સેવા કરશો ને એ તમને આમ તો ભવિષ્યમાં એ કામ આવશે.
બસ તમારા આશીર્વાદ ને ભોળાનાથના આશીર્વાદ અમે આગળ વધીએ પ્રાર્થના કરવી છે.
બરાબર. હું તો કહું છું, હું તો આશીર્વાદ જ દઉં છું.
તમારી ઘરે ચકલીઓના માળા લઈને આવ્યા હતા, તમને આ કુંડું દેવાનું બાકી રહ્યું, એટલે સરસ મજાનું કુંડું છે આપણે આમાં, અને પક્ષીઓ પણ ઠંડુ પાણી પીવે.
ઠંડુ પાણી પીશે.
આ માટીનું કુંડું છે એટલે પક્ષીઓને નડે નહીં, રસનું હોય તો ગરમ થઈ જાય, આ ન થાય.
ના ના, ઠંડુ છે.
એટલે હું તમારા આશીર્વાદથી હું તમને આપું છું, ચકલીઓને પાણી રોજ નાખજો એવી પ્રાર્થના કરું છું.
ના, હા, તો વાંધો નહીં, પશુ પંખીના આશીર્વાદ પેલા સેવા કરજે, તારે પક્ષીના આશીર્વાદ રાખશે, તારે આમ તો અભરે ભરશે બધી, કોઈ જાતની ખામી નહીં રહે.
બસ, તો ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્ય.
મારા વતી આ પક્ષીનું કુંડું આપું છું અને પક્ષીઓના માળા તમારા ઘરે બાંધ્યા હતા અને પક્ષી પાણી પીવે તો મને પણ દુઆ લાગશે, મારી ચેનલ આગળ વધશે.
હા.
તો મિત્રો, તમે પણ આવું નવું સેવાનું કામ કરતા રહો, ગઢિયા માવતરના આશીર્વાદ લેતા રહો. અને ચાલો આપણે અમારે ઘર બતાવીએ અને પક્ષીઓના માળાને બધું કઈ રીતે અમે ઘરે લઈને અમે બાળકો સાથે અમે બધું ફિટ કર્યું છે, તમને બતાવીએ. અમારા વિડીયોમાં કન્ટિન્યુ તમે બના રહેજો. તો આપણું ઘર છે મિત્રો, અને અમારા બાળકો જો બધું અહીંયા કુંડા ને એવું બધું મૂક્યું છે. અને અમારે જે અમારી શરૂઆત હતી ભગવાન, એ તમે જુઓ. અત્યારે અમે પૂઠાના માળા હતા, આ અમારી શરૂઆત છે. અમારા બાળકો જે આ રહ્યા અમારી સાથે, દુકાનેથી પૂઠાના માળા લઈએ, પછી આપણે લાકડાના માળા આવ્યા, પછી આ અમે એક સનમાયકાના માળા, સરસ મજાના પક્ષીઓ બેસી શકે, પાણીના કુંડા આવ્યા, શેણીમાં નાખવાની ડીશો આવી. તો આવું બધું અમારે થોડું થોડું સેવામાં આવતું જાય છે. અને અમે એક પક્ષીઓ માટે પણ અમારા ઘરે પણ ઘણી બધી સેવા કરી છે. આવું બધું છે, પક્ષીઓ માટે સેવા કરી છે. અને અમારા બાળકો જો અહીંયા સરસ મજાના પાણીના કુંડા છે, અને આમાં આપણે આ પાણીના કુંડા હાંકડું કોઈ એવું બધું બાંધવાનું હોય એટલે ફેવિક્વિક ને એવું બધું મારવાનું હોય. અત્યારે આ કુંડા રહ્યા એ અમારે લાવ્યા છે, સેવામાં આવ્યા છે. તો અમારા વિવેકભાઈ અને સાર્થિકભાઈ આજે આર્યનભાઈ તને છે. તો આર્યનભાઈ, આજે તમે નિશાળેથી સીધા ભાઈ આવ્યા છો કે ઘરેથી આવ્યા છો?
અમે નિશાળેથી છૂટા થઈને આવી ગયા છીએ. ખાઈ પીને પછી અહીંયા આવી ગયા અને આ કુંડાની હાકલ તૂટી ગઈ છે ને, તો આઈસી આ જોડીશું અને આ લગાડીશું ને તો પછી પાણી એમાં જાય નહીં કરશું. જાજો હમાય પક્ષી સારું પાણી પી શકશે. ચકલીઓ આ કુંડામાં સરસ મજાનું પાણી પી શકશે.
અત્યારે જે કાંઈ આપણે આ પક્ષીઓની સેવા કરી છે મિત્રો, અમારા બાળકોથી પણ 50% મહેનત કરી છે. કારણ કે આ જે એમસી લાણે એ આપણે હાંકડું કોઈ તૂટી ગયેલું, અમારે કુંડા એમનામ આવતા હોય તો આજે આ અમારા સાર્થિકભાઈ જો હાંકળ બધું ફિટ કરે છે. અને આ હાંકળમાં અહીંયા આપણે એમસીલ મારી દો એટલે એક કળશો વધારે પાણી એમાં. એટલે અમારે બાળકો આ બધી મહેનત કરે છે અને ભણીને ઘેરે આવ્યા તો મને કે હાલો આપણે એક સરસ મજાનું સેવાનું કામ કર્યું. એટલે મારા મિત્ર પણ છે અને મારા વિદ્યાર્થી પણ છે, તો અમને પણ ઘણી બધી સેવાઓનું કામ કરે છે. તો મિત્રો, એમને પણ એક ખૂબ ખૂબ ધન્યવાદ કે મને સપોર્ટ આપે છે અને આવા સારા એવા વિડીયોમાં મારી સાથે આવે છે. આ ચારે બાળકો સાથે મિત્રો અત્યારે મહેનત કરવી છે. આ 10 કુંડા હતા, એમાં આપણે 3 હાંકડું ને એવું તૂટલું હતું, એટલે આ પકડ રાખ્યું છે, પછી આ વાળો રાખ્યું છે સરસ મજાનો. ને અત્યારે આ પક્ષીઓના ઘર છે અમારે જો સેવામાં આવે છે. આવું બધું સેવાનું કામ કર્યું છે અમારા બાળકો સાથે. આપણે સૈન નાખવાની ડીશ છે મિત્રો, તો એમને પણ આજે આપણે ઉપરથી આવતું હોય બધું પેકિંગ થઈને આમાં સરસ મજાની સેન રહે કે પછી આ ડીશ છે, આ ઢાંકણું છે, તો આ રીતે પણ આ જે આપણે બોલ હોય ખોલીને આમાં આ રીતે નાખી દેવાનું, એટલે સરસ મજાની પક્ષીઓ આપણે સૈણ ખાઈ અને પડતી રહે એવી બધી ડીશ આવે છે. આ પાણીના કુંડા છે, આ પક્ષીઓના ઘર છે. તો આવું બધું અમારે સેવામાં આવે છે. અને તમારે પણ કાંઈ જો કાંઈ દાન કરવું હોય તો અમને દઈ શકો છો, જે કાંઈ દાન કરવું હોય. તો મારા બાળકો પણ એક પક્ષીઓ માટે સેવાનું કામ કરશે. તો વિડીયોમાં તમે સપોર્ટ આપતા રહો અને અમારા વિડીયોમાં આગળ જોતા રહો કે અમે એક સેવાનું કામ કરીએ, અમારા વિડીયો આગળ વધે. ભગવાન પાસે પ્રાર્થના કરવી છે. મારા બાળકોને પણ એક ઘણો બધો સેવામાં એક સેવામાં આનંદ આવે છે કે તમારી સાથે મેં યુટ્યુબમાં કામ કર્યું. તો આ બાળકો મને ખૂબ મહેનત કરાવે છે અને તમે બધા વિડીયોમાં પણ કોમેન્ટ લખતા રહેજો બાળકો માટે કે આ બાળકો કેવું અમારે સેવાનું કામ. અમારા આર્યનભાઈ છે સરસ મજાના, સાર્થિકભાઈ છે, પારસભાઈ છે, વિજયભાઈ છે, અમારે વિવેકભાઈ શૂટિંગ ઉતારે છે. તો બાળકો બધું મારી સાથે શૂટિંગનું કામ કરે છે, સેવાનું કામ કરે. તો આમને માટે પણ એક કોમેન્ટ લખી દેજો બધા મિત્રો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તમારા બાળકો તો એમસી લઈ આવ્યા છે જો વિજયભાઈ, કારણ કે મિત્રો આજે અહીંથી પાણીના ટીપા પડે, અમારા કુંડા ઉપરથી આવે એટલે વાળાથી અહીં ટીપું પડે એટલે આટલી જગ્યા રહે. તો વિવેકભાઈ આપણે એમસી લાવવા કુંડાને શેની માટે લગાવી છે?
આ લગાવી એક કલશો પાણી હમાય
એટલે વધારે અમે એમના માટે છે ને એમ આ એમસીલ આપણે લગાડવી, કારણ કે આ અત્યારે અહીંથી જરાક આપણે વાળો બાંધેલો એટલે ટીપું પડે. તો મિત્રો અમારા આ બાળકો રહ્યા એમને પણ એક આમાં મગજમાં વિચાર્યું કે આપણે અમારા વિવેકભાઈ, વિજયભાઈ, પારસભાઈ કે આપણે આ 10-20 રૂપિયાની વસ્તુ આવે એમસીલ, આ 10 રૂપિયાની આવે છે. તો આ કુંડું આપણે અહીંયા બંધાઈ જાય અને અહીંથી પાણીના ટીપા પડે એટલે અહીંયા અમે એમસીલ મારી દઈશું બધી. એક કળશો પાણી વધારે હમાય એવું થાય ને વિજયભાઈ?
હા,
એક કળશો પાણી એમાં વધારે હમાય. તો અમારા બાળકો પાસે પણ એક સરસ મજાનો આમાં બુદ્ધિનો વિચાર આવે છે કે આપણે આવું પક્ષીઓ માટે સેવાનું કામ કરવી અને પાણી વધારે હમાય તો એમને માટે પણ મહેનત કરે છે મિત્રો. તો તમે પણ તમારી વાડીએ છે, તમારા ઘરે છે, આવા એક કુંડા બાંધજો અને એ રીતે પક્ષીઓની સેવા થાય. તો ખૂબ ખૂબ ધન્યવાદ મારા બાળકોને પણ કે અમારી સાથે રોજે રોજ મહેનત કરે છે. ચાલો બાળકો, આપણે એમસીલ મારી દીધી.
આટલી એમસીલ વિધિ છે તોય.
તો અમારા બાળકોએ તો સરસ મજાની એમસીલ મારી છે, કારણ કે મિત્રો આમાં એકું એકું કળશો પાણી વધારે હમાય, એમની માટે આપણે આ સરસ મજાની આ કુંડામાં જે કાંઈ એમને વાળા બાંધીને પાણી નીચે પડતું હોય તો અમારા બાળકોએ બહુ સરસ એવું કામ કર્યું છે. એમની પાસે પણ થોડીક બુદ્ધિ છે કે આપણે પણ આમાં એક બુદ્ધિ વાપરીએ. તો આવા નવા બાળકો સાથે તમે આનંદ કરતા રહીજો. અને અમારા પાસે જો સાર્થિક અને વિવેક, વિજય, પારસ અને અમારા આર્યનભાઈ પણ આજે આવ્યા છે. તો ખૂબ સરસ મજાના બાળકો છે મિત્રો, કે આવા બાળકોને તમે સપોર્ટ આપતા રહ્યો અને અમારી ચેનલ આગળ વધે એવી અમારા બાળકો પણ એક પ્રાર્થના કરે છે.
તો આપણે હવે કુંડામાં એમસીલ મરાઈ ગઈ છે, તો ચાલો હવે આપણે ધૂન ગાવાની છે, તો ચાલો હવે આપણે ગાઈએ.
આવું નવું સેવાનું કામ કરતા રહ્યો ને મોજે મોજ કરતા રહ્યો.
હર હર મહાદેવ,
મહાદેવ! હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી. હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી.
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગે,
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. તારી ધૂન લાગી ભોળા, ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગે,
પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગે,
ગણપતિના પિતા તમારી ધૂન લાગી. ગણપતિના પિતા તમારી ધૂન લાગી.
ગણપતિના પિતા તમારી ધૂન લાગે,
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી.
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગે,
ગળે સર્પમાળા તમારી ધૂન લાગી.
ગણેશ તમારી ધૂન લાગે,
ગળે સર્પમાળા તમારી ધૂન લાગી. શિરે ગંગા ધારા તમારી ધૂન લાગી.
શિરે ગંગાધારા તમારી ધૂન લાગે,
ડાક ડમરુ વાળા તમારી ધૂન લાગી.
ડાક ડમરુ વાળા તમારી ધૂન લાગે,
દેવ મહાદેવ દેવા તમારી ધૂન લાગી.
હે
દેવ મહાદેવ દેવા તમારી ધૂન લાગે,
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી.
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગે.
બોલે મહાદેવ, હર હર મહાદેવ. તો મિત્રો, અમારા વિવેકભાઈ સરસ મજાની ભોળાનાથની ધૂન ગાય છે અને અમને પણ આનંદ આવ્યો છે. આવું બધું પક્ષીઓ માટે સેવા કરતા જ આવી અને ધૂન નાના બાળકો સાથે કરતા જ આવી. તો આ બાળકો માટે તમે પણ એક કોમેન્ટ લખી દેજો હર હર મહાદેવ, કારણ કે આ વિડીયો માટે ઘણી બધી મહેનત કરી છે. નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા આર્યનભાઈ, સાર્થિકભાઈ, વિવેકભાઈ અને પારસભાઈ ખૂબ સારી એવી મહેનત કરી છે અને આવો એક બાળકો સાથે આનંદ કર્યો છે. તો તમે બાળકો સાથે આનંદ કરો, આવું બધું સેવાનું કામ કરો. સરસ મજાના અમે આ બધા કુંડા તૈયાર કર્યા છે, પણ આપણે ડીશું પણ સરસ મજાની આપણે તો આ તૈયાર કરી નાખવાની. તો મિત્રો, આ પક્ષીઓને સૈન નાખવાની ડીશું, આ 10 પાણીના કુંડા, 10 ડીશું અમારા ગામના કલોરાણાના જ છે. આપણે સદગુરુ ટેલર બાબરે એમનું કારખાનું છે. આપણે લારીનું બનાવે છે, જસદણ વતન પણ છે અને જૂની ગાડીઓ લેવેચ કરે છે. અમારા વાઘેલા તરફથી ભીમજીભાઈએ પણ એક સરસ મજાનું અમને આ બધું પક્ષીઓ માટે આપ્યું છે મિત્રો.
તો આ જે કાંઈ યોગદાન આપ્યું અમારા ભીમજીભાઈ વાઘેલા આપ્યું છે કલોરાણથી, તો ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમારે પણ કાંઈ આવું સેવામાં દેવું હોય તો આપણા મોબાઈલ નંબર પણ એમાં આપેલા છે, તો તમે પણ દાન દઈ શકો છો. અમારો વિડીયો મોટો બની ગયો છે. કાલે ફરી મળીશું આપણા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.